હેરાફેરી કરી છે જે બાતમીવાળી જગ્યા પર પીસીબી પોલીસે રેડ કરતા આરોપીઓ સંજય ઉર્ફે સંજુ હુકુમ યદ શાહ બોતુ ઉર્ફ હિમાંશુ દિલીપ શાહ રાજકુમાર જમના દાસ કનૈયા અમરસિંહ ઠાકોર ઝડપી પાડ્યા છે

તેઓની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે કોવિડ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગાસિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ